જય માતાજી, જય માં ખોડિયાર. આજ જવાનું છે ભગુડા, સેવામાં જાય છે. હું, ઉમો ને એ ઉમો ની પેટ્રોલ પુરાવે તો ઓલા પણ જો પેટ્રોલ પુરાવે છે સંજો, ઉમો ને હું, બીજા એક બે દોસ્તાર વસાળે થી આશા જોઈ લે. આ બધા ઊભા છે. ભગુડા જઈને તમને દર્શન કરાવું.
ગાડી લઈને પેટ્રોલ પુરાઈને નીકળી ગયા અમે પાછા ભગુડા તરફ. જોઈ લે, આ બધા સંજય નખરા કર્યા જાય, જોઈ લે ત્યાં. બાકી કેમ બાકી અમારા ઉમાભાઈ મોજ બાકી. ભગુડા જઈને મળ્યા તમને. જય મોગલ.
કરવા ભોગી ગયા ભગુડા. આ જો આપણું કાર્ડ હાથમાં આવી ગયું. આ જય મોગલમાં કોમેન્ટ કરી દેજો, જય મોગલમાં. આ ઉમાભાઈ ની જો ફોટા પાડે જો બધા. જય મોગલ. આ જો મોગલ, કોમેન્ટ કરી દેજો જય મોગલમાં. હાલો, સાફ આપીને પછી સેવા કરવાનો ધંધે લાગી જાય.
જોઈ લ્યો, આ મંદિર છે. આપણે બહાર બધે હતા, ચાલકણ મંદિરમાં હતા, એટલે એના ફોન તો કઈ વિડીયો વિડીયો ઉતારાય નહીં. માવો ખાવા નીકળો તો લઈ એક વિડીયો ઉતારતા તો એટલે આ પબ્લિક છે, આજ બહુ નહોતું, હવે પબ્લિક હતું એટલે આ.
આખી રાતનો ઉજાગરો હતો, હવે તો સુઈ જવાનું છે ગોદડા ઓઢી. એટલે જ આપણે બધું તૈયાર કરી લીધું છે ને હવે સુઈ જઈએ છીએ. જય માતાજી. વિડીયો સારો લાગ્યો હોય તો લાઈક, શેર ને સબસ્ક્રાઈબ કરતા દેજો. જય માતાજી, જય માં ખોડિયાર.